કલયુગમાં પણ ભગવાન દર્શન આપે છે. કૃષ્ણનગર પાસેના ગામમાં એક બ્રાહ્મણ તે બ્રાહ્મણ પૂજારી તરીકે કામ કરતો હતો. એક દિવસ અમે યજમાનના સ્થાને પૂજા કરીને ઘરે પાછા ફર્યા. પરત ફરતી વખતે તેણે રસ્તામાં જોયું કે અન્ય લીલા બેઠક ગ્રીન્સ ન રંગેલું ઊની કાપડ રહી ભીડ છે, કોઈ શાકભાજી લાવી રહ્યું છે અને કોઈ બીજું છે. પંડિતજી રોજ એ જ રૂટ પર ખરીદી કરી રહ્યા છે. એક દિવસ મેં એ જ સ્ત્રીને જતી વખતે જોઈ. તમે જાણતા હોવ તેની પાસેથી શાકભાજી ખરીદો. આ જોઈ તેઓ પણ ત્યાં જ ઊભા થઈ ગયા અને સો સાગવાને ત્યાં પથ્થરનું વજન છે. તેણે પાંચ સિંહણ અને એક સાથે પાંચ સિંહણ આપ્યા. માત્ર એક સિંહ સિંહનું વજન સ્પષ્ટ રીતે કરી રહ્યો છે. જુઓ કે વજન બધા વિમાનોમાં સમાન હેતુ પૂરો પાડે છે. પંડિતજીને ખૂબ જ આશ્ચર્ય થયું. શ્યામચામડીવાળાને પૂછ્યું, શું તમે આ એક પથ્થરમાંથી છો? તમે દરેકને વજનથી કેવી રીતે તોલશો? પંડિતજીની ઓળખાણથી વજન મટે છે. તે વ્યક્તિએ કહ્યું, હા પંડિતજી, આ બહુ આશ્ચર્યજનક છે. તે હકીકત છે કે અમે તેને ઘણી વખત લીધો છે. બીજી જગ્યાએ મોજાનું વજન કર્યું અને તેનો સંપૂર્ણ પ્રયાસ કર્યો. પંડિતજીને યોગ્ય રીતે વજન ઘટાડવામાં થોડો સમય લાગ્યો. અટકીને સગવાને કહ્યું, દીકરી, આ પથ્થર મારો છે. ડોગી સગવાએ કહ્યું, ના બાબાજી, તમને હું તે આપીશ નહીં. મેં તે ખૂબ જ મુશ્કેલીથી મેળવ્યું. જો હું ઘરે જઈશ તો હું મારું બધું માખણ ગુમાવીશ. માતા અને મોટા ભાઈએ મને માર્યો. તે ત્રણ વર્ષ પહેલાની વાત હતી. બટખેલા હું આવીને રડતો ઘાટ પર બેસી ગયો અને તે મનમાં ભગવાનને બોલાવવા લાગી. ત્યારે જ આ પથ્થર મારા પગ પર વાગ્યો. મેં તે ઉપાડ્યું અને ઠાકુરજીને કહ્યું, મહારાજ, મને કેવી રીતે ફ્રાય કરવું તે ખબર નથી, કૃપા કરીને આ કરો જેથી તમામ વજન આમાંથી થઈ જાય. બસ હું તેને રાખું છું. હવે મને વિવિધ બટ્સ મળે છે, આની કોઈ જરૂર નથી, બધું થઈ જાય છે. બાબા, મને કહો કે તમને તે કેવી રીતે આપું? પંડિતજીએ કહ્યું, હું તમને ઘણા પૈસા આપીશ. પ્રશ્નકર્તાએ કહ્યું, બાબાને કેટલા રૂપિયા આપશો? બધા મને વૃંદાવન વૃંદાવનનો ખર્ચ આપશે. હું એકલો જ ગયો છું પણ રાવણ જઈ શક્યો નથી. પૂછ્યું કે તમારા કામનો કેટલો ખર્ચ થશે? સાગવાએ કહ્યું, બ્રાહ્મણોને પૂરા ત્રણસો રૂપિયાની જરૂર છે. તેણે કહ્યું, ઓકે દીકરી, આ વાત શીલાને કહે. આ ટોપલી ક્યાં રાખો છો? સાગવાણીએ કહ્યું, હું તેને બાબાજી રાખું અને બીજે ક્યાં? હું બ્રાહ્મણને ઘરે પરત રાખીશ અને ચૂપચાપ બેસી ગયો. બ્રાહ્મણે તેના પતિને પૂછ્યું, તમે આટલા દુઃખી છો તો આટલો મોડો કેમ બેઠો છે? બ્રાહ્મણે કહ્યું, આજે મને ખરાબ લાગે છે.
મારે ત્રણસો બ્રાહ્મણની પત્ની જોઈએ છે. તમે કહ્યું, આમાં શું મોટી વાત છે? તો અમે ઘરેણાં બનાવ્યા હતા, કોઈ ખાસ જરૂર હોય તો લઈ લો. તેમને લો, તેમને લો, જો તે થવું હોય તો તે થશે. આટલું કહીને બ્રાહ્મણે પોતાના દાગીના ઉતારી દીધા. બ્રાહ્મણે ઘરેણાં વેચીને પૈસા ભેગા કર્યા અને બીજા દિવસે સવારે સાગવા ગયા. તેણે પૈસા ગણ્યા અને બદલામાં પથ્થર આપ્યો. હું ગંગાજી પાસે ગયો અને તેને સારી રીતે લઈ ગયો. નાહ્યા અને પછી તેઓ અહીં ઘરે પાછા ફર્યા. પાછળથી એક નાનો અને નાજુક છોકરો આવ્યો. બ્રાહ્મણને કહ્યું, પંડિતાઈજી, ઠાકુરજી તમારા ઘરે આવી રહ્યા છે. ઘરને સારી રીતે સાફ કરવું ઠીક છે. ઘરની સફાઈ કરીને સરળ હૃદયવાળા બ્રાહ્મણ કરો. બ્રાહ્મણે તેમાં પૂજા સામગ્રી ગોઠવી આવ્યા અને તેમને જોયા. આશ્ચર્યચકિત બ્રાહ્મણને પૂછવા પર તેણીએ મેં સાંભળ્યું કે બાળક આવીને આમ કહે છે. પંડિતજીને સાંભળીને વધુ આશ્ચર્ય થયું. પંડિતજીએ શિલાને સિંહાસન પર બેસાડી રાત્રે સપનામાં ભગવાને તેની પૂજા કરી કહ્યું, તમે મને ઝડપથી પરત કરો, નહીંતર તમારા સારું નહીં થાય, બ્રાહ્મણનો નાશ થશે. કહ્યું કે ગમે તે હોય હું તને પાછો નહીં લઈ જઈશ. બ્રાહ્મણના ઘરે ગમે તે પત્ર લખીશ. બે ચાર મળી ગયેલા ફૂલની પૂજા કરવા લાગ્યા. દિવસો પછી ભગવાને ફરી સ્વપ્નમાં કહ્યું, મને ફેંકી દો, નહીંતર તમારો દીકરો મરી જશે. બ્રાહ્મણે કહ્યું, તેને મરવા દો. આખો મહિનો પણ વીતી ગયો ન હતો કે બ્રાહ્મણનો એકમાત્ર પુત્ર મૃત્યુ પામ્યો. થોડા દિવસો પછી બ્રાહ્મણને ફરી એક સ્વપ્ન આવ્યું. ભગવાને કહ્યું, હજુ પણ તે મને પાછું આપો, નહીંતર તમારી દીકરી નક્કી બ્રાહ્મણ મરી જશે. થોડા દિવસોમાં પહેલા જેવો જ જવાબ આપ્યો. બ્રાહ્મણની દીકરી મરી ગઈ. પછી ભગવાન પંડિતને સ્વપ્નમાં કહ્યું કે આ વખતે તમારી પત્ની બ્રાહ્મણ મરી જશે. આને પણ એ જ જવાબ મળ્યો, હવે સ્ત્રી પણ મરી જશે. આટલું થયા પછી પણ બ્રાહ્મણ લોકો અડગ રહ્યા. થોડા દિવસો પછી મને સમજાયું કે તે પાગલ થઈ ગયો છે. ભગવાને ફરી સ્વપ્નમાં કહ્યું, અત્યારે પણ જો સંમત થાઓ અથવા સાત દિવસમાં મને પરત કરો, તમારા માથા પર વીજળી પડશે. બ્રાહ્મણે કહ્યું, મને પડવા દો. સાગવાની ગંદી ટોપલીમાં ન રાખવા. બ્રાહ્મણોએ જાડા વસ્ત્રો પહેરવાની પ્રતિજ્ઞા લીધી છે. તમારી પીઠ પર ભગવાનની શક્તિમાં આવૃત બ્રાહ્મણ મારી સાથે આખો સમય આ રીતે બાંધે છે. તેમને બાંધીને રાખતા હતા ત્યાં વીજળી અને ગડગડાટ થઈ. નજીક આવ્યો હોત પણ પાછો ફર્યો હોત. હવે માત્ર ત્રણ દિવસ બાકી છે. એક દિવસ બ્રાહ્મણો ગંગાના ઘાટ પર રહ્યા, પરંતુ સાંજે પૂજા કરતી વખતે બે સુંદર બાળકો તેમની નજીક આવ્યા અને પાણીમાં કૂદી પડ્યા. બીજો ગોરો હતો અને તેના શરીર પર કાદવ હતો.
તેઓ એવી રીતે વીંટળાયેલા હતા કે તેઓ પાણીમાં કૂદી પડ્યા. બ્રાહ્મણના શરીર પર બ્રાહ્મણ કૂદી પડ્યો. કહ્યું, તમે કોણ છો ભાઈ? ક્યાંક આવું? હું પાણીમાં કૂદી પડ્યો, મારા શરીર પર પાણી જુઓ, એટલું જ નહીં, તે મારા ભગવાન પર પણ પડ્યું. હું છાંટો પડી ગયો. શું તમે નથી જોતા કે હું પ્રાર્થના કરું છું? બાળકો બોલ્યા, હે ભગવાન. બાબા પણ હીનવા લાગ્યા, મેં તને જોયો નથી, ગુસ્સે થશો નહીં. પંડિતજીએ કહ્યું, ના ભાઈ, હું ક્યાં ગુસ્સે છું? બોલો, કોનો ગુસ્સો? છોકરા, આટલો સુંદર ચહેરો મેં ક્યારેય જોયો નથી. મને આશ્ચર્ય થાય છે કે તમે ક્યાં છો ભાઈ? આહા, તમે કેટલા મીઠા શબ્દો બોલ્યા છે. તેમના બંને બાળકોએ કહ્યું, બાબા, અમે અહીં જ છીએ. પંડિતજી જીવતા રહ્યા અને બોલ્યા, ભાઈ, બીજું શું? હું તમને લોકો જોઈ શકીશ? બાબા બોલાવે કે તરત આપણે કેમ નથી આવતા? પંડિતજીનું નામ પૂછતા તેઓ જશે. કહ્યું કે અમારી પાસે એક પણ નામ નથી જેના વિશે અમે વિચારી શકીએ. એવું બને છે કે તે આપણને તે નામથી બોલાવે છે. શ્યામ છોકરાએ આ મુરલી કહ્યું, જ્યારે જરૂર પડશે અમે તેને રમવાની સાથે જ આવીશું. બીજો ગોરો છોકરો જઈને ફૂલ આપશે. બાબાએ પંડિતજીને કહ્યું કે આ ફૂલ પોતાની પાસે રાખો, તેને રાખો જ્યાં સુધી તમે હંમેશા આશીર્વાદ પામશો. બ્રાહ્મણો તેમની સામે જોઈને ત્યાંથી ગયા નહીં. હું એમની તરફ આવતો રહ્યો અને મનમાં વિચારવા લાગ્યો, બંને કેટલા સુંદર છે, ફરી ક્યારેક જોઈ લઈએ. બ્રાહ્મણ એ ફૂલ જોઈને ફૂલ માની લીધું હશે. તે શાનદાર છે, તેની ગંધ કેટલી સુંદર છે, હું તેની સાથે શું કરીશ અને તેને રાખીશ એમ પણ કહ્યું, રાજાને આપી દે તો સારું. પંડિતજી ગયા અને રાજાને ફૂલ આપ્યું. રાજા ખૂબ ખુશ થયો અને તેને મહેલમાં મોકલી દીધો. હું તે મોટી રાણી પાસે લઈ ગયો અને તેને આપ્યો. નાની રાણીએ જઈને મને એમ જ કરવાનું કહ્યું, જરા ફૂલ મંગાવી દો, નહીંતર હું ડૂબી જઈશ. રાજા દરબારમાં આવ્યો અને સૈનિકોને તે જ જગ્યાએ મોકલ્યા. સમય પંડિતજીને શોધવા સૈનિકો મોકલ્યા. શોધ્યા પછી તેને એક બ્રાહ્મણ દેવતા દેખાયા. માથા પર દુપટ્ટો બાંધીને ઝાડની છાયામાં બેઠો. તેઓ તેમને રાજ્યમાં લઈ જવા માટે ગુંજી રહ્યા છે. રાજાએ કહ્યું, મહારાજ, પંડિતજી, મારે એવું એક બીજું ફૂલ જોઈએ છે. બોલો રાજન, મારી પાસે એક જ ફૂલ હતું, પણ જુઓ, હું પ્રયત્ન કરું છું. તે બ્રાહ્મણ છોકરાઓ અચાનક તેઓ શોધમાં નીકળ્યા. તેને મુરલી વિશેની વાર્તા યાદ આવી. તે જ ક્ષણે સફેદ અને કાળા રંગની જોડી દેખાઈ. માધુરીના પિતામાં તે બ્રાહ્મણ બની ગયો. થોડીવાર પછી તે નશામાં ધૂત થઈ ગયો અને કહ્યું, ભાઈ, મારે તમારા જેવું વધુ એક ફૂલ જોઈએ છે.
રાજાએ એ ફૂલ રાજાને આપ્યું હતું. ગોરા છોકરાએ આના જેવું વધુ એક ફૂલ માંગ્યું છે. કહ્યું, અમારી પાસે ફૂલો નથી, પણ અમારી પાસે તમને એવી જગ્યાએ લઈ જશે જ્યાં ફૂલોનો બગીચો ખીલ્યો છે. તમે તમારી આંખો બંધ કરો. બ્રાહ્મણે બાળકો પરથી આંખો કાઢીને હાથ લીધો. મને ખબર નથી કે કઈ રીતે વાતચીત કરવી. બ્રાહ્મણ એક જગ્યાએ પહોંચ્યા પછી તમને ક્યાં લઈ ગયો? ખૂબ જ સુંદર આંખો ખોલીને મંત્રમુગ્ધ બની ગયો. આ જગ્યા ચારે બાજુ સુંદર વૃક્ષો અને લતાઓથી સુંદર છે. આદિ પુષ્પોની મીઠી સુગંધથી શોભે છે. બગીચાની મધ્યમાં એક મોટો સુંદર મહેલ છે. બ્રાહ્મણે જોયું તો બાળકો ગાયબ હતા. હિંમત રાખો અને મહેલની અંદર જાઓ. જુઓ, તે ચારે બાજુથી ખૂબ જ સુંદર શણગારેલું છે. મધ્યમાં દિવ્ય રત્નોનું સ્થાન છે. સિંહાસન છે. સિંહાસન ખાલી છે. પંડિતજીએ કહ્યું. તે જગ્યાને મંદિર માની તેને પ્રણામ કર્યા. ઠાકુરજીના કપાળ પર બાંધેલો પથ્થર છૂટો પડી ગયો. પંડિતે તેને ઊંચકવાનો પ્રયાસ કર્યો કે તરત જ તે નીચે પડી ગઈ. જ્યારે મેં મારો હાથ લંબાવ્યો ત્યારે ખડક ફાટ્યો અને ભગવાન લક્ષ્મી નારાયણ શૂન્યમાંથી પ્રગટ થયા. ભગવાન નારાયણ સિંહાસન પર બેઠા હસતા હસતા બ્રાહ્મણને કહ્યું, તમને ઘણું દુઃખ આપ્યું પણ તમે અડગ રહ્યા. દુઃખ ભોગવ્યા પછી પણ તમે અમને છોડ્યા નથી, તેથી જ હું તમને અહીં પકડી રાખું છું. જે ભક્તો, સ્ત્રીઓ, પુત્રો અને શિક્ષકો ઘરે લાવ્યા છે, આ લોક અને પરલોકમાં આપણું જીવન અને સંપત્તિ છોડીને આશ્રય લીધો છે, અમે તેમને અહીં કેવી રીતે છોડી શકીએ? જુઓ, અહીં તમારી ભાભી ઊભી છે, તમારી પુત્રી અને તમારો પુત્ર પણ. હું તમને મારા બધાને સલામ કરું છું. તમારા નિશ્ચય દ્વારા મેં તે પ્રાપ્ત કર્યું. સમગ્ર પરિવાર મુક્ત. જય શ્રી કૃષ્ણ. જો તમને વિડિયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.